બ્લોગમાં નો નાખતા એ ભાઈ, બંધ કરી દો પેલા, બંધ કરો.
ના ના, હાસુ નાખવાનું જ છે તમને બધા.
નથી નાખવાનું ભાઈ, બંધ કરો એ ભાઈ.
એ અમે વાયરલ થઈ જાય છું અમારે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. મિત્રો, આપણે આવી ગયા છીએ અક્ષર પાર્કમાં અને અક્ષર પાર્કમાં રામદેવપીરનું સરસ મજાનું આયોજન કરેલું છે અને શું શું આયોજન કરેલું છે એ આપણે આશીષભાઈ પહેલી જાણીએ. આશીષભાઈ, હેનું હેનું આયોજન કરેલું છે?
જમણવાર રાખેલ છે, ભોજન, અને બધા પધારવા આવો એવો અમારો ભાવ ભર્યો આમંત્રણ.
હા, બોલો રામાપીરની જય. જાવું સરસ મજાનું આયોજન કરેલું છે અહીંયા, તો તમે પણ પધારજો અક્ષર પાર્કમાં. આપણે જઈએ અંદર પ્રસાદી લેવા. ચાલો. એ જય રામાપીર બાપા. તો આવી રીતે અહીંયા સેવા આપી રહ્યા છે બધા ભક્તો આયા. જય રામાપીર. આપ જોઈ શકો છો મિત્રો, કેટલા પ્રમાણમાં માણસો અહીંયા આવ્યું છે ભક્તો પ્રસાદી લેવા. અને વરસાદ પણ ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે. ક્યાં બાબા?
વરસાદ હવે ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે, રહી જાય તો સારું છે.
હા,
હાલો પ્રસાદી લેવા.
દેશી તેલ હો પણ.
અમે લોકો પ્રસાદી લેવા આવી ગયા.
હા,
આ ભાઈના ઘરે બેઠા છે પ્રસાદી લેવા. લાઈક કરો, ફોલો કરો, શેર કરો.
જય બાબાજી.
પ્રસાદી લેવા રામાપીર નો અગિયારસ નો પાઠ ઉત્સવ છે ભાઈ.
જો મિત્રો, અમે પ્રસાદી લઈ રહ્યા છીએ અહીંયા અક્ષર પાર્કમાં.
હા, તું બ્લોગ માં નો નાખતા એ ભાઈ, બંધ કરી દો પેલા, બંધ કરો.
ના ના, હાસુ નાખવાનું જ છે તમને બધા.
નથી નાખવાનું ભાઈ, બંધ કરો એ ભાઈ.
એ અમે વાયરલ થઈ જાય છું, અમારો કાલ વ્યવહાર થઈ જાય.
એ નાનજીભાઈ, મીઠું લાવો ને.
આવી રીતે અમે પ્રસાદી લેવા આવ્યા છીએ, મારા મિત્રના ઘરે આયા.
હાલો પ્રસાદી લેવા.
અક્ષર પાર્કમાં મોટું આયોજન કરેલું છે, ગામ દુવાડો બંધ છે અને ત્રણ દિવસનો ઉત્સવ હોય, તો તમે પણ આવજો પ્રસાદી લેવા.
આવતો
અમે પણ આવી ગયા પ્રસાદી લેવા.
બોલો જય બાબા.
લેવા દો, બેસી જાઓ.
કલ્પેશભાઈ, જય બાબારી.
એટલે જ કહું, બેસી જાઓ.
મીઠું
જય રામાપીર, જય રામાપીર.
બાર બહુ ગળતી હતી, તમે જો અંદર એવા છીએ. શું કહેશો કુલદીપભાઈ?
બસ હાલો પ્રસાદી લેવા.
જો આ ભાઈઓ જો અહીંયા થાળી ધોવે છે, સેવાનું સારું કામ આપે છે. જય રામાપીર.
એને છોકરી હારી મળે.
જય રામાપીર.
આ ભાઈને સ્પેશિયલ લેજો આ થાળી ધોવામાં સ્પેશિયલ. આ ભાઈ છે ને અમારે આવ્યા છે સેવામાં, ફૂલ સેવા કરે છે આ ભાઈ કુલદીપભાઈ.
હા હા
તમારે જે મોટો પ્રોગ્રામ હોય આ ભાઈને બોલાવી લેવાના.
હા, આવું કઈ સેવાનું કામકાજ હોય તો આ ભાઈને બોલાવી લેવાના, ગમે ત્યારે આવશે. સેવાનું કામ હોય એટલે પહેલા
કાંઈ વાંધો નહીં.
સ્પેશિયલ થાળી વાટકા ધોવા માટે જ આ ભાઈ
આવશે.
આપણે છે ને કેપ્શનમાં મારો નંબર નાખી દો, કોલ મી.
આવેલા છે.
કઈ સેવાનું કામ હોય, થાળી વાટકા ને એવું ધોવાનું હોય તો બોલાવી લેવા મારા
જય બાબારી.
અલે રોહિત,
વાલા. શું કહેશો?
બસ આવું ને આવું સેવાનું કામ કરતો રહે મારો ભાઈ.
હા, તમારો ધન્યવાદ ભાઈ.
એવી શુભેચ્છા.
રામાપીર એને ચાર હાથે આપે, ચાર હાથે.
કાંઈ વાંધો, ધન્યવાદ તમારો. હા, કાંઈ વાંધો, ધન્યવાદ તમારા બધાનો.
તારી હમું જોશે.
એ તું ચારા થોડી વાત રવિડા વાળી કેસરી
આવું કંઈક છે. બહાર ગળદી હતી ને મિત્રો, તો અમે અહીંયા છે ને આ ભાઈબંધના ઘરે જમવા ગયા હતા.
વીસ આપો, વીસ આપો ને ચાલી આપે.
હે,
રામાપીર, રામાપીર ને વીસ આપો ને રામાપીર ચાલી આપે.
આવા ધર્મનું કામ કરતા રહો તમે, સારું સારું સેવાનું કામ કરતા રહો. જો હવે તો પ્રસાદી લઈ લીધી છે, હવે આપણે ધીમે ધીમે બહાર જઈએ અને આગળનો વ્યૂ બતાવું તમને, બહારનો નજારો. શું કેવું આશીષભાઈ?
હા, હાલો.
આ અમારા મેન સ્વયંસેવક છે રામાપીરના, અને એના બાપા ઘોઘાભાઈ છે, એ પણ સેવા કરે છે આ અક્ષર પાર્કમાં. સરસ મજાની સેવા આપે છે. રામદેવ પીર એને સુખી રાખે.
જો તમે એને થાળી પકડી છે, નોટિસ કરો, નોટિસ કરો. એ ભાઈ ઉભો રહો, ઉભો રહો, ધર્મનું કામ કરો.
હા,
જો
તો આવું સેવાનું કામ કરે છે. ચલો, આપ જોઈ શકો છો બહાર કેટલું ટ્રાફિક. હાલો આશીષભાઈ, જય માતાજી ભાઈ, મળીએ પાછા.
હા, જય માતાજી ભાઈ. મળો. હા,
હવે તમારા વ્યવહારમાં પાછા ભેગા થઈશું.
હવે આશીષભાઈ માવો ખવડાવશે તો આપણે બધા સૌ માવો ખાવા જશું. ચાલો.
હાલો,
ચાલો.
તો આવું કઈ પબ્લિક છે આ અક્ષર પાર્કમાં. હા, મજા આવી ને પ્રસાદી લેવાની?
વરસાદ રહી ગયો, વરસાદ આવતો તો પેલા, હવે
હાલો આપણે બહાર જઈએ ધીમે ધીમે. તો ફાઇનલી મિત્રો આપણે પ્રસાદી લઈ લીધી છે ને હવે આપણે જઈશું ઘરે. અને આવ્યા હતા પ્રસાદી લેવા, તો એક વીડિયો બનાવી લઈ તમને બધાને બતાવવા માટે કે કેવું આયોજન કરે છે. તમે પણ આવજો પ્રસાદી લેવા અક્ષર પાર્કમાં. અને બહુ સરસ મજાનું આયોજન કર્યું છે અહીંયા.
બહુ સરસ મજાનું આયોજન કરે છે. સરસ આયોજન છે. સાડા ત્રણ દી નું આયોજન હોય.
હા, સાડા ત્રણ દીનું આયોજન હોય તો તમે પણ આવજો અહીંયા અક્ષર પાર્કમાં. જય રામાપીર બધાને.
જય રામાપીર. જય રામ.
મળશું એક નવા બ્લોગમાં, ત્યાં સુધી મસ્ત રહો, ખુશ રહો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
તંદુરસ્ત રહો. સબસ્ક્રાઇબ કરો. હાલો.